બોટાદ જિલ્લામાં નદીમાં ચાલતી ખનીજ ચોરી મામલે અધિકારીઓએ દરોડા પાડ્યા. ઓગણીસ લાખનો મુદ્દામાલ સીઝ કરાયો. રાજ્યમાં ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. ખુલ્લેઆમ ચોરીના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે ગઢડા તાલુકાના રામપરા ગામે આવેલ ઘેલો નદીમાં ચાલતી ખનીજ ચોરી મામલે ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડતા ખનીજ ચોરી કરતા શખ્સોમાં નાસભાગ મચી જવા પામી હતી. જ્યારે લોડર લઈને ભાગવા જતા લોડર પલટી ગયું હતું. ખનીજ વિભાગે ઓગણીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી અને વધુની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ જિલ્લામાં વર્ષોથી બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે. ખનીજ વિભાગ દ્વારા દરોડાની કામગીરી પણ કરવામાં આવે છે, પરંતુ ખનીજ ચોરો બેફામ છે, સરકારના નાણાં લૂંટી રહ્યા છે. ત્યારે ગઢડા તાલુકાના રામપરા ગામે ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડી અને ખનીજ ચોરીઓમાં ફફડાટ ફેલાયો છે.
તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ બોટાદ ખાણ ખનીજ દ્વારા ગઢડા તાલુકાના રામપરા ગામે ઘેલો નદી પટમાં તપાસ કરતા નદીમાંથી ત્રણ ટ્રેક્ટર, ત્રણ ચરાણા અને એક લોડર મશીન પકડાયેલ. તેઓને સીઝ કરી અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.